ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર, Matsya Avatar. એક વખત ભગવાન વિષ્ણુએ ધર્મ અને પ્રાણીઓની રક્ષા માટે મત્સ્ય, માછલી ના રૂપમાં અવતાર લીધો. આ અવતાર જગતના મહાપ્રલયના સમયે માનવજાતિ અને ધર્મશાસ્ત્રોની રક્ષા માટે થયો હતો. કથા. દૂરના જંગલમાં એક સાધુ રાજા મનુ રોજની જેમ નદીમાં સ્નાન કરવા ગયા. જ્યારે તેઓ પાણીમાંથી અંજલિ ભરીને પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે તેમના હાથમાં એક નાની માછલી આવી. માછલીએ કહી, હે રાજા, મારો બચાવ કરો. હું નાનકડી છું અને મોટી માછલીઓ મને ખાઈ જશે. રાજા મનુ દયાળુ હતા. તેઓએ તત્કાળ માછલીને પાણીથી ભરેલા માટીના વાસણમાં મૂકી લીધી. પરંતુ માછલી ચમત્કારિક રીતે ઝડપથી મોટો રૂપ ધારણ કરતી ગઈ. રાજાએ તેને બીજું મોટું પાણીનું વાસણ આપ્યું, પણ માછલી વધુ મોટી થઈ ગઈ. અંતે રાજાએ તેને નદીમાં મૂકવાનું નક્કી કર્યું, પરંતુ નદી પણ તેને માટે નાની પડી ગઈ. માછલી રાજાને કહે છે, હું ભગવાન વિષ્ણુ છું. એક મહાન પ્રલય આવવાનું છે અને આખી પૃથ્વી પાણીમાં ડૂબી જશે. તું એક વિશાળ નાવ, પેટી બનાવ અને તેમાં સમસ્ત જીવસૃષ્ટિના બીજ, શ્રેષ્ઠ વૃક્ષો અને ધર્મગ્રંથો લઈ જા. પ્રલય વખતે હું તને બચાવીશ. પ્રલય અને નવો આરંભ. રાજા મનુએ ભગવાનના આદેશ અનુસાર નાવ બનાવી. થોડા જ દિવસોમાં મહાપ્રલય શરૂ થઈ ગયું. ભૂમિ પર સૌ પાણી પાણી થઈ ગયું. તે સમયે ભગવાન વિષ્ણુ મત્સ્ય અવતાર ધારણ કરીને એક વિશાળ માછલીના રૂપમાં પ્રગટ થયા. તેઓના માથા પર એક ઊંચું સિંગ હતું. રાજા મનુએ નાવને તેમની પાસે લાવી અને તે સિંગ સાથે બાંધીને નાવને આપશ્રેષ્ઠ રાખી. મત્સ્ય અવતાર ભગવાને રાજા મનુ અને નાવને સુરક્ષિત રીતે પ્રલયના ભયાનક પાણીમાંથી પાર લાવી. જ્યારે પ્રલય શમ્યું, ભગવાન વિષ્ણુએ રાજા મનુને નવા વિશ્વની રચના માટે માર્ગદર્શિત કર્યા. સૌંદર્યમય ઉદાહરણ. આ કથા શીખવે છે કે જીવનમાં જ્યારે પણ આપત્તિ આવે, ત્યારે ભગવાન માનવજાતિને સાચવવા માટે સદૈવ પ્રગટ થાય છે. તેમનો પ્રત્યેક અવતાર ન કેવલ જીવસૃષ્ટિના રક્ષણ માટે છે, પણ ધર્મ અને સત્યની સ્થાપના માટે પણ છે. આ કથાને સાંભળીને દરેકના મનમાં ભગવાન વિષ્ણુની કૃપા અને આશીર્વાદ માટે આદર વધે છે. અમારી ચેનલ છે Kahani no Khajano. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.